ચાલો વળી એક વખત ભૂરા કાકા આવી ગયા છે કોમેડીનો ખજાનો લઈને. અને આ ભાઈ છે ને બજારમાં કાંઈક વેચવા આવ્યા છે, પણ નિરાંતે સાયકલ હાકે તો કોઈક વસ્તુ લે ને. અને આ બેનનો મગજ વયો ગયો છે. માલે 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 કઈ ઘા, અરે આ ટરી ગયો. હવે કોઈ દી આ ગામમાં તું વેચવા ન આવતો હો. જવા દે, નીકળ નીકળ, આવું જ નહીં તારે. આવી રીતે વેચાણ કરવાનું હોય કાકા? વાહ ભાઈ વાહ, જો આ ગેસના બાટલાની ગાડી છે. શું છે, ગેસના બાટલા છે કે એમનેમ છે? પણ આવી આ ટેકનોલોજી કયા સિટીની ને કયા દેશની છે? વાહ ભાઈ વાહ, આવા જ વ્હીલ નખાય હું તો કહું છું. લ્યો ને, વાહ સરસ ગાડી છે. ચાલો આને બજારમાં મૂકી દો વેચાણમાં. ચાલો આ ભાઈ ઘોડાની પરીક્ષા લે છે. ઘોડાની પરીક્ષા નથી લેતા, પણ ઘોડા માથે બેહવાની પરીક્ષા લે છે. પણ ભાઈને સારું ફાવે છે, કારણ કે માર માર મારલે ફાટું. વાહ ભાઈ વાહ, હવે કોઈ દી ઘોડા માથે આ ભાઈ નહીં ચડે. એને જ્યાં સુધી સાંભળશે ત્યાં સુધી ઘોડા માથે નહીં ચડે. વાહ ભાઈ વાહ, સરસ. આ ભાઈનું કામ મોટરસાયકલ વાળાનું કમ્પ્લીટ છે, પણ એલા પણ કાકા લાયસન્સ નહીં હોય બોલ તારી પાસે તો જ મોટરસાયકલ જો ઠામ લાય રે મોટરસાયકલ ભટકાણું ભાઈ. વાહ ભાઈ વાહ, તારો સ્ટન્ટ બહુ હાઈ ક્લાસ છે, પણ જોતો ઓલા નારિયેલીના ઝાડવા, એ એ એ એ ઓલાના જોતો એ ફેન્સિંગ બેન્સિંગ શેઢો પારો, હા હા હા, વઈ જા ખાઈડમાં ભટકા, એ ઝાડવા રે ભટકા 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 તું. વાહ ભાઈ વાહ, જો આ ભાઈનું કામ પણ આને કોઈ ઘોડે નથી બેહવા દેતું, એટલે ભાઈને એમ થયું કે હું ભેંસ માથે બેહું, પણ ભેંસને આ મંજૂર નથી, એટલે જો એ પસાડ્યો. વાહ ભાઈ વાહ, ગટરમાં નાખ્યો, ખુલ્લી ગટર હો. વાહ ભાઈ વાહ, જો આ મોટરસાયકલ વાળા ભાઈ માથે ઢાંઢો ખારો થઈ ગયો છે બળદ નંદી મહારાજ, કારણ કે ઓલા જન્મની અંદર છે ને આ નંદી મહારાજને ખેતરમાં બહુ કોબાવ્યા છે આ ભાઈએ, એટલે નંદી મહારાજની ધ્યાનમાં છે ને આજ તો તું ગયો, જો તું આજ તો તારો વારો છે, બુસ્કોટ કાઢ કે તું જે કાઢી, પણ આજ તારો ભૂકો છે. જો તું નંદી મહારાજને તું ધ્યાનમાં છો ભાઈ. વાહ, હવે કોઈ દી તું છે ને નંદી મહારાજને હેરાન નહીં કરી, મને એવું લાગે છે. વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ વાહ, જો આ ભાઈ મકાનનું કામ ચાલુ છે અને આ ભાઈને છે ને કડિયા અને ટોપલા મળે છે, પણ બહુ મોંઘા છે, એટલે એને ગધેડું ભાડે લઈ લીધું છે અને ગધેડા માથે ઈટું ચડાવે છે. પણ આ ગધેડું રહ્યું ને એ ઓલા જન્મમાં આ ભાઈ પાસે બહુ કામ કર્યું હોય છે, એટલે આ ભાઈ છે ને આજે વખતે આ ગધેડા પાસે કામ કર્યું છે. કાંઈ વાંધો નહીં, ગધેડા કર કામ કર કામ કર. વાહ ભાઈ વાહ, જો આ મોટરસાયકલ વાળા ભાઈ આવી ગયા છે ને આને છે ને બહુ ઝડપ ઝડપ છે અને ઉતાવળ છે, પણ જોતો ખરો ખાડા ટેકરા, એ ભાઈ અરહાઈ ગયો ને. વાહ ભાઈ વાહ, અરહાઈ ગયો, તું અરહાઈ ગયો ને ગાડી અરહાઈ ગઈ. કરો ગેરેજ ભેગા થાવ બે, તું તારી ગેરેજ જા ને એની ગેરેજ જા. જો આ ભાઈ ગાડેડા પાડ્યા છે ઘેટેડા, પણ ઓલા ભાઈ મીટિંગ કરીને ઊભા છે ને ગાડેડાને મંજૂર નથી. આ હા મીટિંગ વીખી નાખી એ. વાહ વાહ, વીખી નાખી મીટિંગ. લગભગ ખેતીવાડીનો ભાવ પૂછતા હતા, એને ખેતીવાડી લેવાની હતી ને. એ ભાઈ આ કોઈ દી ઘોડે નહીં બેઠો હોય તો જો ગધેડે બેઠો, પણ ઊંધા ગધેડે બેઠો નથી કેતા, એ તું ઊંધા ગધેડે બેઠો છે. આ હો આ નમૂનો છે, જો ઊંધા ગધેડે બેઠો તમે જોવો તો ખરા. વાહ ભાઈ વાહ, તારું કામ બહુ ઊંચું છે. જો આ ભાઈને ગાડું હતું પણ ગાડું વેચી નાખ્યું ને નીણ પૂરો તો જોઈએ જ, કારણ કે ભેંસું ને ગાયું બધું ઘરે બાંધ્યું છે તો નીણ પૂરો કેમ લઈ આવો? પછી આ ભાઈએ ગાડી લીધી હતી ને મોટર, તો મોટર માથે નીણ પૂરો લઈ આવે છે. મોટરની ક્રેડિટ આ ભાઈ ઓડીની હો, ઓડી છે જો સાર બંગડી, ઓડીની ક્રેડિટ આ ભાઈએ ઘટાડી નાખી. જોવો તો ખરો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આને ગાડું લઈ દેવાય, આને ઓડી ન હોય ભાઈ. એ ગધેડાને ખાણ હોય ન હોય ભાઈ, પાડાને શણગાર હોય ન હોય, આને ઓડી ન હોય. આ ગાડે ગાડાની જેમ મોટર રાખે છે ઓડી, તો જુઓ.
વાહ ભાઈ વાહ, જો આ ઓલા જન્મમાં હરી લખણો હતો ને આ જન્મમાં હરી લખણો છે. ઓલું ગધેડું ઊભું ઊભું ખાય છે ને તો એની હરી કરે છે, વાંહે પૂંછડું ચાલે છે ને ટાંગો ચાલે છે ને ઓલું તારું ડોહ ખારું થશે ને તો માર પાટું માર, એ વા, લઈ લે, બસ બસ લઈ લે લઈ લે લઈ લે, ઘામાં લઈ લે, હવે એને મૂકતું જ નહીં. બીજી વખત છે ને તારો ઈ સારો ન કરે એવું કરી નાખે ને. વાહ ભાઈ વાહ, સરસ, તારું કામ એ બહુ ઊંચું છે. વાહ ભાઈ વાહ. અને આ નંદી મહારાજ જો આવી ગયા છે વરી પાછા હો. આપણે નંદી મહારાજ હારે તો બહુ લેણા દેણી છે હો. જો આ નંદી મહારાજ અને મોરે મોરો દઈ દીધો છે હો. આપણે નથી ભાઈ ઓલા ભાઈ કેતા ઉમ, સાહિત્ય કલાકાર કે મોરે મોરો આવી જવાનો, જો આ બે મોરો મોરો દઈ દીધો છે ને લગભગ ખાટલા ને પલંગ ને વૈંડિયું ને દિવાલું ને જો તપેલા ને ડબલા ને ડોલસા ને ભૂકો કાઢી નાખ્યો આજ. લગભગ જેની ઘરે આ નંદી મહારાજ યુદ્ધ કરશે ને એને ખર્ચો જ છે આજ. વાહ ભાઈ વાહ, અને પાછું પડવાનું થતું જ નથી. વાહ ભાઈ વાહ, આપણે બગીચામાં આવી ગયા છે ને અહીં કણે જો હાઈ ક્લાસ નાગદાદા બેઠા છે. લાવો જી આપણે જોઈ લઈએ કેવા છે નાગદાદા. વાહ ભાઈ વાહ, સરસ, આ તો હારા છે, લ્યો. વાહ ભાઈ, એ હાલા, હા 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 હા, યાર તો હાસુ કા નીકળે, એ હાચા, હાલો હાલો. વાહ ભાઈ વાહ, ભૂરા કાકાની મોજ જોતા રહેજો રોજે રોજ હો. મુલાકાત લ્યો આપણી ચેનલની, કોમેડીયન ભુરા કાકા.